SURAT વરાછાની કેપી સંઘવી ડાયમંડ કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે. કેપી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓ ધરણા પર બેઠા છે. અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપની કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. વરાછાની કેપી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓ ધરણા પર બેઠા છે. સાથે અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસ પરત ખેંચવાની માંગ કરી હતી. કંપની દ્વારા હજી 7 કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો કર્યો છે. જ્યારે હીરા વેપારીઓના જણાવ્યા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. સિક્યુરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરા વેપારીઓને આરોપ લગાવ્યો છે. છેલ્લા 6 વર્ષથી સમસ્યા ઠેરની ઠેર છે. આ મામલે મુખ્યમંત્રીથી લઈ તમામ વિભાગમાં હીરા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કંપની દ્વારા કુલ 12 કંપનીઓ સામે ચેક રિટર્નના કેસનો આક્ષેપ કર્યો હતો. કંપની દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથે આજે ધરણા પર ઉતર્યા હતા.
આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે. 2020 કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી, જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી ચૂકવણું કરેલું. તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ, અમને ચૂકવણું મંજૂર છે. તે લઈ ગયા રોકડું, જે અમારી પાસે માલ, મિલકત, ઝવેરાત જે પણ કાંઈ પણ હોય, મિલકત, મકાન, એ બધું અમે આપી દીધેલું. પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા, કેપી સંઘવી પાસે, એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે, તો એમણે ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ, ચેક તમે હવે ભૂલી જાઓ, એ તો મેં ફાડી નાખ્યા, હવે આપણે બધો ક્લોઝ અત્યારથી. પછી બધાને 6 મહિના, કોઈને વરસ દિવસ, કોઈને 2 વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે. એમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ આવ્યા, એક ભાઈ 2 વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો, બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છીએ.